નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. માત્ર નવસારી નહીં, દક્ષિણ ગુજરાત નહીં, પણ ગુજરાત તેમજ ભારતની સૌથી મોટી ખ્યાતનામ આંખની સારવાર આપતી એકમાત્ર સંસ્થા એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની આજે અડતાલીસમી વર્ષગાંઠ નિમિત્તે આખા હોસ્પિટલને શણગારવામાં આવ્યું હતું અને સાથે જ આવનાર તમામ દર્દીઓનું મોઢું પણ મીઠું કરાવવામાં આવ્યું હતું. જો વાત કરવામાં આવે તો છેલ્લા અડતાલીસ વર્ષથી આંખોની સારવાર આપતી ઉત્તમ અને એકમાત્ર વિશ્વ ખ્યાતનામ હોસ્પિટલ એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ. ન માત્ર આંખોને લગતા રોગો પણ ચક્ષુદાન, જી હા, ચક્ષુદાન થકી એમણે કેટલા લોકોને જોતા કર્યા છે અને લેટેસ્ટ ટેકનોલોજી, ક્વોલિફાઈડ ડૉક્ટર્સની સાથે આંખ માટેની આટલી મોટી હોસ્પિટલ જો હોય તો એકમાત્ર રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ. અને જ્યારે આજે એની અડતાલીસમી વર્ષગાંઠ ઉજવી રહ્યું છે ત્યારે સંસ્થાના ટ્રસ્ટી યોગેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
Good morning. હું યોગેશ નાયક, સેક્રેટરી, રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ, નવસારી, ગુજરાત. આજે અમારી સંસ્થાને અડતાલીસમું વર્ષ બેસી રહ્યું છે, એટલે કે આજે અમારી વર્ષગાંઠ છે. ઓગણીસો ને સિત્તોતેરની અંદર આ સંસ્થાની શરૂઆત રોટેરિયનો દ્વારા શરૂ થયેલી હતી અને એના પહેલા ફાઉન્ડર પ્રમુખ શ્રી ડૉક્ટર રતિલાલ દેસાઈ અને બીજા સાઠ જેટલા રોટેરિયનોએ એની શરૂઆત કરીને રોટરી ક્લબ ઓફ નવસારીનું સ્પોન્સરશીપની અંદર એની શરૂઆત કરી. ત્યારથી અત્યાર સુધીની યાત્રાની અંદર અસંખ્ય પડાવોમાંથી પસાર થઈને આજે સત્તાવીસમી ફેબ્રુઆરીએ ઓગણીસો બે હજાર ચોવીસમાં અમે અડતાલીસ વર્ષની અંદર જ્યારે જઈ રહ્યા છે, ત્યારે હવે પછી આવનારી ગોલ્ડન જ્યુબિલીમાં અમે કંઈક ને કંઈક સમાજને નવું આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ખાસ કરીને અંધત્વ નિવારણની મોટામાં મોટી પહેલ કરીને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટે અત્યાર સુધીની અંદર પંદર હજાર નવસો ને ચોસઠ કેમ્પો કરીને એકત્રીસ લાખ ઇઠ્ઠોતેર હજાર એટલે લગભગ બત્રીસ લાખ જેટલા વ્યક્તિઓને અંધત્વ નિવારણનું પ્રિવેન્શન અને કેરનું અમે કામ કર્યું છે. અને એમાંથી લગભગ કેટરેક્ટ એટલે જેને કહેવાય મોતિયાબિંદુ અને બીજા વિવિધ પ્રકારના સર્જરીઓ મળીને લગભગ ચાર લાખ પચાસ હજાર જેટલી સર્જરીઓ કરવાનું પણ ભગીરથ કામ રોટરી આઈ દ્વારા થયું છે. ત્યારે અસંખ્ય દર્દીઓ આજે પણ આ હોસ્પિટલ અને આ બેઝ હોસ્પિટલની સરાઉન્ડિંગ એરિયાની અંદર લગભગ સોથી બસો કિલોમીટરના એરિયાની અંદર આવેલા ટ્રાઇબલ એરિયાઓ, ડાંગ મહારાષ્ટ્રનો ટ્રાઇબલ એરિયા, મધ્યપ્રદેશનો ટ્રાઇબલ એરિયા અને રાજસ્થાનના ટ્રાઇબલ એરિયા અને સાઉથ ગુજરાતને અમે આવરી લીધેલો છે. કોમ્પિટિશન પણ છે, કમ્પેરિઝન પણ છે, છતાં આજે અમારી સંસ્થા ભારતની પ્રથમ હરોળની દસ હોસ્પિટલોમાં દસમા નંબર પર ક્વોલિટેટિવ એફોર્ડેબલ એટલે કે ક્વોલિટેટિવ અને પરવડે તેવા ભાવોની અંદર આ સંસ્થા લોકોની અંધત્વ નિવારણની કામગીરીને કરી રહી છે. સૌથી દુનિયાની સૌથી વધારે આધુનિક ટેકનોલોજીઓના ઉપકરણો દ્વારા અમે જે આંખની સારવાર કરી છે એના કરતાં સૌથી વધારે સામાજિક ઉત્તરદાયિત્વનું જે અમે કામ કરીએ છીએ આંખની છે તે ચક્ષુદાનનું કામ કરીએ છીએ. અત્યાર સુધીમાં રોટરીઆએ લગભગ તેત્રીસ હજાર સાતસો ને બેતાલીસ જેટલા મૃત્યુ પામેલા વ્યક્તિઓના ચક્ષુઓનું દાન અમે લઈને લગભગ આઠ હજાર એકસો ને બોતેર જેટલા જે જોઈ શકે તેવા હતા એમની દ્રષ્ટિને આ બે ચક્ષુઓ દ્વારા એક એક વ્યક્તિને અમે દાન આપીને એમની દ્રષ્ટિને દ્રષ્ટિવાન બનાવવાનું જે અમે ભગીરથ કામ કરેલું છે એ અમારી સમાજ પ્રત્યેની ઉત્તરદાયિત્વનું મોટામાં મોટું પ્રકલ્પ છે. અને એવા લોકો જ્યારે આજે પોતાની નવી દુનિયા જોઈ રહ્યા છે ત્યારે અમને તો આનંદ થાય, પણ વિશેષ જેમને એ ચક્ષુ મળ્યા છે ને એમને નવી દ્રષ્ટિ મળીને એ જે નવા વિશ્વને દર્શન કરે છે તો એને માટે એમને કેટલો આનંદ થતો હશે. ત્યારે આજે અમને એનો વિશેષ આનંદ છે કે હવે પછી બે વર્ષની અંદર આ સંસ્થા જ્યારે એના પચાસ વર્ષની ઉજવણીના તબક્કામાં પસાર થવાની છે ત્યારે અમારો ખાસ વિચાર છે કે અમે ટેકનિકલ લેવલ પર, ક્લિનિકલ લેવલ પર, એકેડેમિક લેવલ પર અને સૌથી વધારે સામાજિક ઉત્તરદાયિત્વના ને ધ્યાનમાં રાખીને અમારી જે જવાબદારીઓ છે એની અંદર એને માટેના જુદા જુદા લોકો દ્વારા, મેન્ટરો દ્વારા, ડૉક્ટરો દ્વારા, ટેકનોક્રેટ દ્વારા અને સામાજિક ઉત્તરદાયિત્વ ધરાવતા દાતાઓ દ્વારા અમે એની ઉજવણી કરવાનું નક્કી કરી રહ્યા છે. ત્યારે આવતા બે વર્ષ અમારે માટે સૌથી વધારે અગત્યના છે. આ જ વર્ષની અંદર એક એક વર્ષની અંદર કંઈક ને કંઈક નવું કરવાની જે અમારી ભાવના છે તેમાં દુનિયાની સર્વશ્રેષ્ઠ ટેકનોલોજીઓ સામાન્ય પ્રકારના માણસોને પરવડે તેવા ભાવે ક્વોલિટેટિવ અને એમને પરવડે એવી રીતની અમારી ટેકનોલોજીને ધ્યાનમાં રાખીને આ સંસ્થા હાઇજેનિક લેવલ, સામાજિક ઉત્તરદાયિત્વ અને પૈસા અગત્યના નથી કોઈ પણ વ્યક્તિને માટે, તો એવી રીતે આ કામ કરતી સંસ્થા જ્યારે એના અડતાલીસમાં વર્ષગાંઠ નિમિત્તે આપ સૌને વિનંતી કરે છે કે આવો, જેને આંખની તકલીફ હોય એ આ સંસ્થાની અંદર આવીને પોતાને આંખની સારવાર માટે મળી શકે. એટલું જ નહીં, કોઈની પાસે પૈસા ન હોય તો, કોઈની પાસે ઓછા પૈસા હોય તેવી રીતના મિડલ ક્લાસ લોકો, lower middle class, upper middle class, એની સાથે એલિટ લેવલને પણ પ્રાઇવેટ સેક્ટર્સની સામે અમે લગભગ પચાસ ટકાની અંદર પણ અમે કામ કરીએ છીએ. આ વર્ષની અંદર આ માર્ચ એન્ડિંગ થશે ત્યાં સુધીની અંદર દસ હજાર જેટલી ફ્રી સર્જરીઓ આંખની મોતિયાની અમે કરી ચૂક્યા હશું. એ એક અમારો અલગ પ્રકારનો પડાવ છે. અને એની સાથે પરવડે તેવા મોતિયાના ઓપરેશનો જે લોકોને પરવડે તેવા ભાવે પણ અમે આપીને ક્વોલિટેટિવ લેવલની સર્વિસ પ્રોવાઈડ કરવાનો પણ અમારો ભાવ રહેલો છે. એટલે વધારે વાત ન કરતા, નવસારીનું ઘરેણું દક્ષિણ ગુજરાતનું જ નહીં પણ સમગ્ર ગુજરાતનું પણ નહીં પણ ભારતનું એક અલગ પ્રકારની આંખની સારવાર કરતી આ સંસ્થા જ્યારે એના એક સ્ટેપ પર આગળ વધીને પચાસ વર્ષની ઉજવણી તરફ એની પગથી લઈને ચાલતું હોય, પરમ કૃપાળુ પરમાત્માને અમે એવી પ્રાર્થના કરીએ કે અમારાથી વધારે વધારે લોકોની સારવાર થાય અને એ સારવાર દ્વારા લોકો પોતાના અંધત્વને દૂર કરે એવી અમે પ્રાર્થના કરીએ. અત્યાર સુધીમાં જે લોકોએ આ સારવાર કરીને કામ કરેલું છે એ બધાની અમને છે તે આશીર્વાદ મળેલા છે. દરેકે દરેક વ્યક્તિ જે એની પાસે પૈસા નહીં હતા એને પણ આશીર્વાદ મળીને આ સંસ્થા ઉત્તરોત્તર જે પ્રગતિ કરી રહી છે એની અંદર મેનેજમેન્ટ, અમારા ચેરમેન શ્રી, અમારા vice chairman Shri, secretary, managing committee, અમારું બોર્ડ ઓફ ટ્રસ્ટીઝ, અમારા ડૉક્ટરો, અમારો સ્ટાફ, અમારો એકેડેમિક સ્ટાફ્સ અને સૌથી ઉપર અમારા દાતાશ્રીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે બધાને કારણે, એટલે it is a team work, આ આજે આ સંસ્થા ભારતની અંદર નહીં પણ વિશ્વની અંદર નાઇજીરિયા જેવા દેશોની અંદર પણ નામના કાઢીને આંખની સારવાર કરી રહી છે. ત્યારે બધા તરફથી અમને આશીર્વાદ મળે, પરમ કૃપાળુ પરમાત્મા અમને એવા આશીર્વાદ આપે કે આનાથી પણ વધારે સારું કામકાજ વધારે સંખ્યાની અંદર અમે કરી શકીએ તો દેશના ભવિષ્યને પણ અમે ઉજ્જવળ કરી શકીએ. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
તો આ પ્રમાણે નવસારીની ખ્યાતનામ આંખોની હોસ્પિટલ એટલે કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર આજ રોજ અડતાલીસમી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે આખા હોસ્પિટલને શણગારવામાં આવ્યું હતું. એટલું જ નહીં પણ તમામ દર્દીઓને સારવારની સાથે હૂંફ પણ આપવામાં આવતી એકમાત્ર સંસ્થા એટલે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ. અને અમે તો પરમાત્માને એ જ પ્રાર્થના કરીએ છીએ કે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ જે ખરી એ ખૂબ જ સારી રીતે આ રીતે પ્રગતિના જે કાર્યો કરી રહી છે અને માત્ર નવસારીમાં નહીં પણ નવસારીની આજુબાજુના વિસ્તારમાં અને દેશ અને વિદેશમાં જે ખ્યાતિ પ્રાપ્ત થઈ છે આઈ હોસ્પિટલ તરીકેની રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારીને એ યથાવત રહે એવી પ્રભુ પ્રાર્થના સાથે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.